કનૈયા લાલ કી જય. માતા કઈ કઈએ વનવાસ આપ્યા રે.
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 રામ અવધ છોડીને વન જાય માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
રામ અવધ છોડીને વન જાય માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
પિતા દશરથ સુતા છે બે ભાન મારે.
પિતા દશરથ સુતા છે બે ભાન મારે.
રામ રામ નું રટણ કરતા રે.
રામ રામ નું રટણ કરતા રે.
રામ રામ બોલે ને મૂર્છિત થાય માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
રામ રામ બોલે ને મૂર્છિત થાય માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
શ્રવણના માતા પિતાએ શ્રાપ આપ્યો રે.
શ્રવણના માતા પિતાએ શ્રાપ આપ્યો રે.
જેમ પુત્ર વિયોગે અમે મરીએ રે.
જેમ પુત્ર વિયોગે અમે મરીએ રે.
એમ થાશે તમારા મરણ માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
એમ થશે તમારા મરણ માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
ભરત શત્રુઘ્ન ગયા છે મોસાળ મારે.
ભરત શત્રુઘ્ન ગયા છે મોસાળ મારે.
રામ લક્ષ્મણ ગયા છે વનવાસ. રામ લક્ષ્મણ ગયા છે વનવાસ મારે.
રામ લક્ષ્મણ ગયા છે વનવાસ મારે.
પુત્ર વિયોગે છોડ્યા છે પ્રાણ માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
પુત્ર વિયોગે છોડ્યા છે પ્રાણ માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
જેમ વાછરું વિના રૂવે ગાવડી રે.
જેમ વાછરું વિના રૂવે ગાવડી રે.
તેમ રામ વિના જુરે માવડી રે.
જેમ રામ વિના જુએ માવડી રે.
મારો લાડીલો વનમાં જાય માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
મારો લાડીલો વનવાસ જાય માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
સતી સીતા રૂવે છે રંગ મેલ મારે.
સતી સીતા રૂવે છે રંગ મેલ મારે.
મારા પતિનો ધર્મ નિભાવવા રે.
મારા પતિનો ધર્મ નિભાવવા રે.
મારે જાવું છે સ્વામીની સાથ માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
મારે જાવું છે સ્વામીની સાથ માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
લક્ષ્મણ રામ વીરાને વિનવે રે.
લક્ષ્મણ રામ વીરાને વિનવે રે.
મને મૂકીને જાવ તો મરણ ઢુકડા રે.
મને મૂકીને જાતો મરણ ઢુકડા રે.
મારા માતા પિતા વન જાય મારે સેવા કરવી છે સીતારામની રે.
મારા માતા પિતા વન જાય મારે સેવા કરવી છે માતા પિતની રે.
માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
રામ અવધ છોડીને વન જાય માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
રામ અવધ છોડીને વન જાય માતા કઈ કઈએ વનવાસ આપ્યો રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.